આજે પોલીસને કહીએ છીએ સિંગમ દીકરા બની કરવા નહીં આવતા આજે મહેરબાની કરજો કોઈએ સિંગમગીરી કરવાની જરૂર નથી તમારા પેટમાં અનાજ પડ્યું છે એ અમારું પડ્યું છે અને પોલીસને કહીએ છીએ અમે જગતના બાપ છીએ મતલબ એસપી ડીવાય એસપી ને બાપ છે આપણે કોઈ ખોટું ન લગાડતા હું વાણી વિલાસ નથી કરતો પણ આ તો દુનિયા એ જગતના બાપ નું છે દુનિયામાં જેટલા લોકો છે એટલે પોલીસ પ્રશાસન ને કહીએ છીએ ભાજપ ના ઈશારે આ યાદની ની અંદર જે કડદો થઈ રહ્યો છે જે ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે એના સામેની અમારી લડાઈ છે આ લડાઈ પરિણામ સુધી અમે લડવાના છીએ એ વાત નક્કી છે બધા સાથે છો ને ચાહે જેવડી બી લડાઈ લડવી પડે આજે પરિણામ ના આવે ત્યાં સુધી રાજુ કરો પણ અહીંથી નથી તમને કહેવા માટે આવ્યો છું બીજી વાત એક કરી દઉં બીજી વાત કરી સત્તાધીશો કેટલા દૂધે ધોયેલા એની ટૂંકી વાત કરું અહીંયા દુકાનોની ઉપર ગોડાઉનો બનાવે છે બજારમાં વેચવા જાય તો પચીસ પચીસ લાખ રૂપિયા ગોડાઉન ના મળે અહીંયા દોઢ લાખ રૂપિયામાં ગોડાઉનો આપી દેવામાં આવ્યા પોણા ત્રણ લાખ રૂપિયા એક ગોડાઉન દીઠ યાર્ડના સત્તાધીશોએ ગેરકાયદેસર એમના ખિસ્સામાં નાખ્યા છે બીજી વાત કરું કે ઇન્સ્પેક્ટર ની જરૂર નહોતી આ તો ઘણા કહેતા હોય બોટાદ માર્કેટિંગ યાર્ડ બીજા નંબર નું યાર્ડ છે હા માં બીજા નંબર નું યાર્ડ છે લૂંટવામાં તો પહેલા નંબર નું યાર્ડ છે અહિયાં ઇન્સ્પેક્ટરોની કારણ વગરનું ક્લાર્ક માંથી પ્રમોશન ઇન્સ્પેક્ટર ને આપવામાં આવ્યું પૈસા લઈને પ્રમોશન આપ્યું અને નવી ભરતી ઊભી કરી આ તો પરસોતમભાઈ રાઠોડ જેવા કાળુભાઈ જેવા પાંચ માળા જાગૃત હતા કે જેને અરજીઓ કરી કે આ તો ભરતી ઊભી કરી છે એટલે ભરતી બંધ થઈ પણ આવનાર સમયમાં એ લોકો ફિરાકમાં છે કે અમે ક્લાર્ક ની ભરતી કરાવશું એને કહીએ છીએ આ માર્કેટિંગ યાર્ડ અમારા બાપ નું છે કોઈ સત્તાધીશ નથી આ ખેડૂતોની સંસ્થા છે અને અમારી સંસ્થા બચાવવા માટે અમે લડીશું તમે આસિસ્ટન્ટ સેક્રેટરી તરીકે પ્રમોશન કોને આપ્યું છે એનો હિસાબ માંગશું હમણાં ને આજે તમે સોલાર વાળાને કામ આપ્યું બજારમાં જે કિંમતે સોલાર પેનલ મળતી એના કરતા હાથ ગણી વધારે કિંમતે સોલાર પેનલ નખાવાનું કામ કર્યું ઓલી ગાડીનું નામ શું કીયા કાર્નિવલ સુમાળી લાખ રૂપિયાની ગાડી હગાને સત્તર લાખ માં આ સંસ્થાના પૈસા હતા આ અમારા ખેડૂતોના પૈસા હતા તમને એવું હતું કે કોઈ હિસાબ માંગવા નહીં આવે અમે જગતનો બાપ જાગૃત થઈ ગયો છે હિસાબ છે અહીંયા જયારે સીસીઆઈ ના કપાસમાં